ગ્રામ્ય વિસ્તારમાંથી પકડાયો શંકાસ્પદ ઘીનો જથ્થો. એસઓજીએ પાંચસો કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કર્યો. છેલ્લા ઘણા સમયથી ધમધમી રહી હતી ઘીની ફેક્ટરી. એસઓજીએ દરોડા પાડીને મુદ્દામાલ જપ્ત કર્યો. એસઓજીની કામગીરીથી જિલ્લાના ફૂડ વિભાગની કામગીરી પર સવાલ ઉઠ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મોગજી ચૌધરી છે ફોન લાઈન પર. મોગજી, જણાવશો કે ડીસાના ગ્રામ્ય વિસ્તારમાંથી જે આ શંકાસ્પદ ઘીનો જથ્થો પકડાયો છે, આ મુદ્દે કાર્યવાહી શું ચાલી રહી છે અને કેટલા સમયથી આ જે શંકાસ્પદ ઘીનો જથ્થો અહીં રાખવામાં આવ્યો હતો એ દિશામાં શું માહિતી?
જી વત્સલ, ડીસાના ગ્રામ્ય વિસ્તારમાં શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર એસઓજી પોલીસે રેડ કરી હતી અને રેડ દરમિયાન અંદાજે પાંચસો કિલો જેટલો જે શંકાસ્પદ ઘી છે તે એસઓજી પોલીસે જપ્ત કર્યું છે. ડીસાના જે ગ્રામ વિસ્તારમાં ઘણા સમયથી આ શંકાસ્પદ ઘીની ફેક્ટરીઓ ધમધમતી હતી તેવા બાતમીના આધારે જ્યારે એસઓજી પોલીસે વહેલી સવારે રેડ કરી હતી અને રેડ દરમિયાન આ તમામ જે પાંચસો કિલો જે શંકાસ્પદ ઘીનો જથ્થો હતો તે ઝડપી પાડ્યો હતો. જિલ્લાના ફૂડ વિભાગ ને જ્યારે આ ફેક્ટરી બાબતે જ્યારે ખ્યાલ નથી, પરંતુ જે પ્રમાણે એસઓજી પોલીસે આ વહેલી સવારે રેડ કરી હતી અને રેડમાં આ પાંચસો કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે એસઓજી પોલીસે. એસઓજી પોલીસના જે પીઆઈ છે ધાંધલિયા તેમજ તેમની ટીમ દ્વારા વહેલી સવારે રેડ કરવામાં આવી હતી. અત્યારે તમામ જે મુદ્દામાલ છે તે કબજે લઈને સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને શંકાસ્પદ ઘીનો જે જથ્થો છે તે જપ્ત કરવામાં આવ્યો છે. જી.
બિલકુલથી માહિતી બદલ આભાર મોગજી.